ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજની હવાર થઈ છે આપણા પંપ ઉપર, કારણ કે અમારે નાઇટની નોકરી હતી. તો સવારના હાથ વાગી ગયા છે અને હવે બ્રશ કરી લઈએ, ના દાંતણ કરી લઈએ, કારણ કે બ્રશ તો હું ઘેરથી લાવ્યો નહોતો એટલે દાંતણ કરીએ. અને મારે જે નોકરીનું હવાનું કામકાજ હતું મેં પૂરું કરી લીધું છે અને થોડું ઘણું બાકી છે, એ દાંતણ કરીને પછી કરીશું અને આઠ વાગે જઈશું ઘરે, બરાબર. તો આઠ વાગ્યાનો ટાઈમ થઈ ગયો અને મારી નોકરી આટલા થયા પૂરી, આપણો ઓપરેટર હાજર થઈ ગયા છે એટલે હવે હું જઈશ ઘેર. હવે આખો દિવસ ઘેર, પાછું હજી આઠ વાગે નોકરી આવવાનું. તો હવે મળીએ ડાયરેક્ટ ઘેર. તો હું નોકરીથી ઘેર આવી ગયો. હું ઘેર આવીને ચા નાસ્તો કરી લીધો અને આ બધા જયદીપ શું કરે છે? હા, તરબૂચ ખાય હમતા હે. અને આજ કોણ આવે?
હમ
કોણ આવે આજ?
કોઈ નહીં, મહેમાન.
કોક કોક આવે.
મહેમાન આવે.
કોણ આવે પણ?
મહેમાન આવે.
તો કોણ આવે હે એ પછી આપણે આવે એટલે બ્લોગમાં બતાવીએ. અને આપણે આજ થોડી કેન્ડી બનાવવાની છે.
કેન્ડી નહીં, ગુલ્ફી.
હારી ગુલ્ફી. ઇંગ્લિશ સ્કૂલમાં ભણે તો કેન્ડી ના કહેવાય? હા, અરે ઇંગ્લિશ મીડિયમમાં ભણે હે તો હું કેન્ડી કહું ને તો ગુલ્ફી કેવું કરવાનું? બનાવી કે નહીં? હા,
બરાબર.
મમ્મી જોડેથી પૈસા લેતા બધા વસ્તુ લેતા આવીએ. દા મમ્મી કે પૈસા અમારે ગુલ્ફીની વસ્તુ લેવા જાવ. હા, તો થોડી એક બે ત્રણ જેવી વસ્તુ લાવવાની છે તો લાવી દઈએ, પછી ટ્રાય કરીએ કેન્ડી બનાવવાનો, કેવી બનાવે, કારણ કે કદી બનાવેલી નહીં જાતે, એટલે વેચાતી લાવીને ખાધેલી જ છે. તો આજ તો જાતે બનાવીએ. તો હવે હું ને જયદીપ બે જણા જઈએ છીએ બજાર, જે વસ્તુ આગળ કીધી હતી એ લેતા આવીએ. આ બાજુ ગુલી દુકાને બેઠો છે, આ બાજુ સુરત બાપા બેઠા છે અને દુકાન ખાલી દેખાય.
હું હાલ જ બજાર જઈને આવ્યો.
પેલો ઠેલો ભરેલો માલ પડ્યો હોય, પણ પેલા પેલા જોર આવે હે, માલ ભરતો નહીં દુકાનમાં, પણ ભરતો ખરા બેસી રહ્યો હે.
હાલ તરત હાલ હાલ તરત લે માલ લઈને આવ્યો પણ.
હવે
ભરું ભરું.
અને જોર આવે છે વધારે, જો ઠેલો ભરેલો પડ્યો માલનો પણ દુકાનમાં ભરતો નહીં.
લે તું જાય ને યાર ભાઈ તારી.
તાણે હું તો જઉં જ છું કે, પણ તને ખબર ના પડે જોર બાપો નહીં એટલે તું રાજા થઈ ગયો.
આવી છે હાલ જ રે.
વાત કરી. તો ચાલો આપણે જઈએ, પછી ડાયરેક્ટ હવે ઘેર આવીએ તો ઘેર નક્કી કન મળીએ. તો હવે છે ને આપણે જીગાન લારી આવી ગયા છીએ શાકભાજી લેવા માટે. જીગા શું કહો હાથમાં?
આ તો શાકભાજી જે જોઈએ બોલો, શું લેવું શકો?
જવારું ભાવ?
ગવાર ત્રીસ રૂપિયાનો અઢીસો.
ઓહો,
બધાને ચાલીસ રૂપિયા, આપણા ત્રીસ રૂપિયા.
જવાર સસ્તો હોય.
હા, સસ્તો.
અને ચોળી?
ચોળી ચાલી ની અઢીસો.
બરાબર. તો મારે જવાર કરો.
ચલો કરું પાંચસો કિલો.
કિલો નહીં કરો, અઢીસો કરી દો ખાલી.
તો અઢીસો કરો ને નફો.
ગવાર લઈએ અને
હા,
વીસના મરચા કરજો.
પાલક
ગવાર લઈએ અને મરચા લઈએ, બરાબર?
અને એક એક મકઈ.
મકઈ શું હોય?
ને આગળ પડી છે ને,
હારું, એક મકઈ આપજો.
અઢીસો મરચા,
તો જયદીપનું એક મકઈ ખાવી છે, તો આપણે મકઈ લઈ લઈએ.
અને બે કાકડી.
કાકડી બધું ના લેવાય પછી.
અઢીસો.
વીસ રૂપિયાની
ચલો, તમારા ભીના મરચા.
કાકડી લેવી કે મકઈ બોલ?
મકઈ અને કાકડી.
બે ના આવે, બીજું કાલ. હા બોલ.
મકઈ.
હા, એક મકઈ આલજો ભાઈ.
એ હા, લાવો. એ આગળ પડી એક લાવો, હેડો.
તો શાકભાજી લઈ લઈએ, પેમેન્ટ કરીએ અને પછી ડાયરેક્ટ ઘરે મળીએ. તો અમે બજાર જઈને વસ્તુ લઈને આવી ગયા છે. જયદીપ લા ઠેલ્યો હવે ખોલજે, હું લાયા આપણે.
મકઈ.
તો અમે જે વસ્તુ લાયા બતાવી દઈએ. તો આપણે જોઈ લઈએ હું લાયા હતા.
મકઈ મકઈ અને કોથમીર, મરચાં
પહેલું તો એક આ ગોટા બેસન, આજે આપણે ગોટા બનાવવાના છે.
અને મૂળાનું હા હાલું આરી ખાવું મકઈ.
અને કાજુ બદામ
હાલું તો મિત્રો, આમ સોનું મકઈ જરૂર.
અને નારિયેળનું ટોપરું. આ આપણે લાયા કેન્ડી બનાવવા માટે, આ હોજે ગોટા બનાવવા માટેના ગોટાનો મસાલો, બરાબર. તો થોડી વાર રહીને આપણે જો દૂધ લાવવાનું હોય તો દૂધ લાવીને પછી ગુલ્ફી બનાવીએ. તો બપોરનો વાજો છે એક અને અમે જયદીપ બેને જમી લીધું અને હવે અમે બનાવવા જઈ રહ્યા છીએ ગુલ્ફી, બરાબર. તો પહેલાં તો આપણા મિક્સર તૈયાર કરીને મેલ્યું હોય, એમાં દળવાની છે ઇલાયચી. નાખું પહેલાં. બસ, મારું મોઢું આવે ને આ વાત ઉતરતો એ ચાલુ કરું. આવી થઈ ઇલાયચી દળી દીધી આપણે, ઇલાયચી પાવડર થઈ ગયો.
આવો.
ઇલાયચી દળાઈ જઈએ અને હવે દળવાના એ આ રહ્યા કાજુ બદામ.
આ આ એ ટુલા નહીં.
તો મિત્રો, આપણે કાજુ બદામ જો મિક્સરમાં દળી દીધું હોય, આવું થયું ને એનું હજુ બરાબર નહીં થયું, ફેર કરવું હોય એકવાર. તો શું કરે લે?
હું આ તૈયાર કરું.
બધું તૈયાર હે. આ છે ઇલાયચી, ઇલાયચી થોડી લાવું, પહેલથી નાખી દઈએ. તો આપણે બધી તૈયારી થઈ ગઈ કમ્પ્લીટ અને હવે આવી ગયા છે સગડી જોડે અને હવે આપણે ગુલ્ફી બનાવવાનું કામ ચાલુ કરી દઈએ, બરાબર? જો આ લાઈન મિલી છે કઢાઈ હોય, દૂધ અને બીજી બધી વસ્તુ.
તો મિત્રો, આ આપણે દૂધ ગરમ કરવાનું મહેંદી ધોવા કરે.
દૂધ ગરમ કરવા મેલી દીધું હવે. પછી નાખવાની ખોટ, પછી નાખવાનું કાજુ બદામનો ભૂક્કો,
હમ અને પછી રંગ.
પછી રંગ. દૂધ હવે ઉકળવા માંડ્યું હોય તો ખોટ નાખી દે હવે.
તો નાઈ દો, ઉકળવા માંડ્યું તો નાઈ દો.
ખોટ નાખી દે. કેટલી ગલી કરવી?
હમ
કેટલી ગલી કરવાની?
મિત્રો, ખબર નહીં, બે કલાક લાગશે ખાલી બે કલાક દૂધ.
બે કલાક બે કલાક એટલે કેટલી મિનિટ થાય?
હમ
બે કલાક એટલે કેટલી મિનિટ થાય?
બે મિનિટ.
હવે આપણે આરું નાખી દે અંદર, બરાબર?
હમ કાજુ બદામ.
ગયા ગયા નાખી દઈએ હવે. બસ, નાખી દીધું. કલર થોડો ઓરેન્જ. જો ઓરેન્જ થઈ ગયું, જો આ ઓરેન્જ થઈ ગયું,
હમ આ
થઈ ગયું ને ઓરેન્જ.
હમ
આપણા ફાઇનલી કેન્ડીનું જે અરે જ્યુસ હતો એ તૈયાર થઈ ગયો. હા, જલ્દી લાઈટ ચાલુ કર, લાઈટ ચાલુ કર આજે બાજુ. તો આપણા કેન્ડીનો જો જ્યુસ તૈયાર થઈ ગયો. હા, કમ્પ્લીટ. સુગંધ એકદમ મસ્ત આવે. હા, તો હવે આપણે તૈયાર કરી દઈએ ગુલ્ફી. પછી વાને એમને પેક કરીને ફ્રીઝરમાં મેળ દેવાનું.
હમ બે બે અંગાર મેંજો
હા,
લાલો ને એટલે રાણીના બાજુ મીનવાનું અને લીલું લીલું ના બાજુ મીનવાનું
તો આપણે ગુલ્ફી ભરીને તૈયાર કરી દીધી છે અને હવે એનું આ પેલું લગાવી દઈએ. એવું કહેવાય છે દીપુ,
હરિયા.
એ હળિયા. તો હળિયા પેક કરીને મેલ દઈએ ફ્રીજમાં. બધા અલગ અલગ કલરના એક ગુલ્ફી તૈયાર. હવે વાના આપણે મેલ દઈએ ફ્રીઝરમાં.
જો તૈયાર થઈ હજુ તો મેનવાની ફ્રીજમાં
ફ્રીજ તો આખું ભરેલું પેક છે.
બાટલા
ફ્રીજમાં હજુ તો આઈસ્ક્રીમ પડી છે એમની એમ. એ રવા દે, આ બાજુ કર કેમેરો. ચાર કલાક પછી મને કાઢવાની બહાર. ફૂલ કર
થ્રી ઉપર કર્યું.
છ ઉપર, બરાબર. હવે ફ્રીજ કરી દઈએ બંધ. હવે ચાર કલાકે કાઢવાની હો, એ સિવાય તું અડતો ના.
હા, સારું.
તો હોદના વાગ્યા છે ચાર અને હું મેળવા જઉં જયદીપને ટ્યુશન. જયદીપને અત્યારે ટ્યુશનનો ટાઈમ થઈ ગયો અને હવે કે મારે નોટ નહીં ભરાઈ ગઈ તો નોટ લેવાની છે. કઈ નોટ લેવાની છે?
ચાર લાઈન વાળી.
અંગ્રેજીની.
હા.
તો બુક સ્ટોરમાંથી અંગ્રેજીની નોટ લઈ લઈએ, પછી હું એને ડાયરેક્ટ ટ્યુશન મેળતા આવું. ઢળ બે જા. તો જયદીપના ટ્યુશન મેલીને છે ને હું ડાયરેક્ટ આવ્યો તો દિલીપની ગેરેજે, પણ એક કલાક બેઠો અને પછી આ ભાઈ હવે વળ્યા. જો તો ગયા તા. હા, એટલે તો વાટ જોઈને બેઠો તો કલાકનો. પેલા મારા પાછું ઓઇલ ચેક કરાવવાનું હોય અને આ ભરતજીનું બાઇક લઈને ફેર ઉપડ્યો, બરાબર. તો હવે પાછો ઓટો મારવા જાય છે, બાઇક સર્વિસ કરી તું એટલે ચેક કરવા જાય છે. ચેક કરીને આવે એટલે મારું બાઇક હું બતાવી દઉં. અને મારા ભાઈ બાજુમાં હેર કટિંગ એ કરાવાય એટલે હેર કટિંગ પણ કરેલો આવે એટલા ઘડી, બરાબર. શું કરવાનું, મારું ઓઇલ નાખવાનું જ નહીં.
તમારે બાઇક ના હોય બધે મારે રાખવાની આવે.
તો પછી જો આ બીજા બે જણા આવી ગયા છે આટલા, એનું બાઇક લીધેલું પડ્યું હોય થઈ ગયું.
કારણ કે લોગો ઘેર રોજ હોય આયા હોય, હવે ઘેર મેલી એમ નહીં.
જો એનું બાઇક સર્વિસ થઈ ગયું હોય એટલે ભરતસિંહ લેવા આવ્યા છે આર વન લઈને દિલાનું
દુકાન આવી જાય છે તમે. રેડી થઈ ગયો ભાઈ બાઈક.
બરાબર.
લે બાઈક રેડી થઈ.
દિલા કહી દે હેડ, આપણે શું કરવાનું હોય?
પેલા ચલો ખર્ચો છે.
ખર્ચો બોલજે હેડજી.
હવા બીજી ભરાઈ જોઈ હતી. હવા બે મોછી હવા ભરાઈ ગઈ.
તો મારે છે ને હેર કટિંગ કરાવવાનો મેળ આવ્યો નહીં, બે ત્રણ નંબર હતા એટલે પણ વાંધો નહીં, આવતીકાલ કરી દેવું ફરીથી. અને અત્યારે હવે હું જઈશ એટીએમમાં, મફુ કાકાના અને અભિકના પૈસા ઉપાડીને લાવવાના હતા, કારણ કે એમને કન્ટિન્યુ શૂટિંગ ચાલુ જ હતું એટલે ટાઈમ નહોતો, એટલે બે જણાના એટીએમ લઈને આવ્યો હું અને હવે પૈસા ઉપાડીને ઘેર જઈશ. તો હું બજારથી ઘેર હવે આવી ગયો હું અને મેં સવારે કીધું હતું કે અમારે એક મહેમાન આવવાના, એ મહેમાન આવી ગયા હે. ઓય વાહ વાહ વાહ, આ રે અમાર મહેમાન. જી હા, ઘણા દાડે આવ્યા છે ઘેર. જયદીપ મહેમાન આવી ગયા છે, હું સવાર કહેતો હતો ને, એ મહેમાન આવી ગયા છે ઘણા દાડે. જીયા આપણે છે ને ગુલ્ફી બનાવી અમે જયદીપ બે આવીને, તે જોઈ કે નહીં?
ના.
તો હવે જીયા આવી ગયા આપણે, અમાર જીયા જયદીપની નેની બુન. તો હવે જીયા વ્લોગમાં આવશે રોજ. અને જે પેલી કાલ હોળી બતાવી હતી આપણે વ્લોગમાં, એ આજથી હવે જીયાની થઈ ગઈ, હવે જીયા ચલાવશે. જીયા હવે તારી થઈ ગઈ હો, જયદીપ ના હાલતી હોન
ના, આમાં બે આમાં બેની ભેગી.
ના, એ તો જીયા ઓલે લાવી, પણ જીયા હોય હતી ને એટલે. હે હરજી, તો જીયાન હોળી અડાડીને વતાડવાની છે, ગરમ થાય એટલે હેડશે.
બે બે હલિયા બધાય ખારી.
ચમ ના હેડ લે,
ખબર નહીં હું થયું,
થોડું ઊંડું મેલવાનું છે દીવો. હા હેડી.
હું થઈ ગયું.
જ્યાં તું આવીને કાલે અમે આખો દાડી હોળી હેડાડીએ. હોળી હેડાડવાનું ચાલુ છે અને હવે મારે નાવું છે, કારણ કે નાઇટની નોકરી છે, પાછું જમીન રાતે આઠ વાગે નોકરી જવાનું હોય, બરાબર ના હેડી? તો હોજે થયો આરતીનો ટાઈમ અને હું આવી ગયો જોર બાપાની દુકાને સાસની દૂધની ઠેલી લેવા. તો હવે ઠેલીઓ લઈ જાઉં, પછી જમીન નોકરી ડાયરેક્ટ. તો જોઈ લો પેલું બાજુ માતાજીની આરતી ચાલુ હોય. જમા ભાઈ હેડજો હાલજો. બે સાસની ઠેલીઓ બે અને બે દૂધની ઠેલીઓ. પાંચસો જ નો તો લાયો ઝીરો પોઈન્ટ વાળા ફ્રીજમાંથી બે દૂધની આવી, નીચેથી બે સાસની.
અને હું હિસાબ કરી દઉં અને જોર બાપાને પેમેન્ટ કરી દઉં હાલ નહીં હાલ રોકડા, કારણ કે ઉધાર બંધ છે. તો મારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તો હવે જમી લઈએ. અને જમવામાં જોઈ લો, ગોટા, કઢી, પછી ચોળાફળી છે, કારેલાની સબ્જી છે અને બીજું રોટલી અને ગરમ કરેલું દૂધ. તો હવે હું જમી લઉં અને જમીન નીકળું નોકરી. તો જમીન આપણે નોકરી માટે રેડી થઈ જાય છીએ. તો બાઇક પડ્યું છે મારું અને હોય કોઈક મીટિંગ થઈ જાય. હમ ઓય કોક કોક
અભી કોણ કહે છે કુર્સી આલો?
કોક સિરિયસ વાત ઉપર હોય મીટિંગ ચાલે. હાની વાત ચાલે હાલે?
ઉઠ ભોય પાડું.
હા, લડાઈ ખુરશી માટે, બરાબર. તો હું જો નોકરી અને ડાયરેક્ટ નોકરીએ મળીએ. તો આપણા હવે નોકરી આવી ગયા છે અને નોકરી આપવામાં તો થોડું લેટ થઈ ગયું હોય, એટલે પેલા ઓપરેટર અંધારું કરીને બેઠા એ રૂમો, કારણ કે એમાં પ્રોબ્લેમ એવો હતો કે મેં છે ને કાલ મેસેજ નાખ્યો હતો ગ્રુપમાં કે ભાઈ નોકરીનો ટાઈમ આઠ વાગ્યાનો રાખવો કે સાડા આઠનો, પણ મને કોઈએ રિપ્લાય આપ્યો નતો.
એનો એક રીઝન છે, તમે પહેલા બોલ્યા હતા કે આપણે સાડા આઠનો ટાઈમ રાખવાનો છે, તે આપણે તમને પહેલથી કહી દીધું કે આપણે કન્ફર્મ, આપણો કોઈ પ્રોબ્લેમ નહીં, સાડા આઠ રેડી રેડી.
હમ
એટલે પણ હું કાલે ભાઈ
કન્ફર્મ કન્ફર્મ તો કરવું જ પડે કે જવાબ જવાબ ના આવે ઓકે લખીને ના મુકાય, વાત કરો ના.
ના મુકાય, ટાઈમ નતો, ટાઈમ ના હોય ભાઈ.
એટલે કેટલા વાગ્યા કેટલા વાગ્યા જો ખરા ટાઈમ?
આઠ પચીસ.
એટલે હું આજ આઠ ને પચીસે આવી ગયો, બરાબર. કાલના વિડીયોમાં મેન કમેન્ટ હતી કે પીયુ કોણ? તો પીયુ અમારા હરીબા રહ્યા, હરીબાની દીકરી છે. અને બીજી કમેન્ટ હતી, બીજી કમેન્ટ શું હતી? બીજી કમેન્ટ મને યાદ નહીં, પણ આપણે જે મેન પીયુની કમેન્ટ હતી એ કહી દીધું કે પીયુ હરીબાની દીકરી છે, બરાબર. અને આજના વ્લોગને હું આટલા એન્ડ કરું, કારણ કે હવે નોકરી આવ્યો હું, આખી નાઇટ રહેવાનું હોય, કોમ કરવાનું હોય, એટલે આટલા હું વ્લોગને એન્ડ કરું. અને તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.